આ તરફ પાક નુકસાનીની સહાયની માંગ સાથે કોડીનારમાં કોંગ્રેસે ધરણા પણ કર્યા અને યોગ્ય સહાયની માંગ સાથે કોડીનારમાં કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું. યોગ્ય સહાય નહીં ચૂકવાય તો આક્રોશ યાત્રાની કોંગ્રેસે ચીમકી આપી છે. સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં કિસાન આક્રોશ યાત્રાની કોંગ્રેસે ચીમકી આપી.
કોંગ્રેસની અમારી માંગણી છે કે આવનારા દિવસોની અંદર ગુજરાતના ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવું જોઈએ. માફ કરવા માટે રાજ્ય સરકારે ઉદારતાથી નિર્ણય કરવો જોઈએ અને સાથોસાથ હાલ જે નુકસાન થયું છે ખેડૂતોને એનો સારી રીતે પેકેજ તૈયાર કરીને આપે. 6ઠ્ઠી તારીખે સોમનાથ મંદિરથી સમગ્ર સૌરાષ્ટ્રની અંદર કિસાન આક્રોશ યાત્રા ખેડૂતોને જાગૃત, ખેડૂતોના હક અને અધિકાર લેવા માગવા માટે અને સરકાર પાસે માંગણી કરવા માટે કિસાન આક્રોશ યાત્રાનું પ્રસ્થાન સોમનાથથી શરૂ થશે અને સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં થઈ અને દ્વારકા છે એની પૂર્ણાવતી થશે.
તો આ તરફ પાક નુકસાનીની સહાયની માંગ સાથે જસદણમાં પણ વિરોધ પ્રદર્શન કરાયું. ખેડૂતોને સાથે રાખીને રાજકોટના જસદણમાં કોંગ્રેસે વિરોધ કર્યો. બેનરો સાથે વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા. સહાયની સાથોસાથ તાત્કાલિક ટેકાના ભાવે ખરીદી કરવાની પણ માંગ કરાઈ. કોંગ્રેસના આગેવાનોએ જસદણ યાર્ડમાં હરાજી બંધ કરાવી.
300 રૂપિયાથી 1100 રૂપિયામાં મગફળીના છે વેપાર થયા છે. તો આજે જસદણ કોંગ્રેસ દ્વારા જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર મગફળી, કપાસ, સોયાબીન અને જીરાની હરાજી છે એક દિવસ માટે ખેડૂતના હિતોને ધ્યાન લઈને એક દિવસ માટે બંધ કરવામાં આવી છે. બંધ એટલા માટે કરવામાં આવી છે કે સરકાર દ્વારા ટેકાના ભાવની આવતા અઠવાડિયાની અંદર શરૂઆત કરવામાં આવે. જો ટેકાના ભાવથી કપાસ, મગફળી અને સોયાબીનની ખરીદી કરવામાં આવશે તો ઓપન માર્કેટની અંદર 200થી 300 રૂપિયાનો છે સુધારો આવશે કે તેજી આવશે. એટલે ખેડૂતોને ત્યાં સરકારના ટેકાના ભાવમાં પણ લાભ મળશે અને ઓપન માર્કેટની અંદર પણ એને લાભ મળશે. એ અમારી મુખ્ય માંગ છે કે આવતા અઠવાડિયાની અંદર ટેકાના ભાવે છે એ મગફળી, કપાસ અને સોયાબીનની ખરીદી કરવામાં આવે. અને બીજું, આ વર્તમાન સ્થિતિ અંદર ખેડૂત છે એ દેવાના બોજ હેઠળ દટાઈ ગયો છે, તો આવતા દિવસોની અંદર ખેડૂતોનો, ગુજરાતના ખેડૂતોનું તમામ દેણું છે એ આ સરકાર દ્વારા માફ કરવામાં આવે, એ અમારી મુખ્ય માંગ છે.